તો કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવીયા સુરતના પ્રવાસે આવ્યા, જ્યાં સર્કિટ હાઉસ ખાતે તેમણે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં મનસુખ માંડવિયાએ કોંગ્રેસને આડે હાથ લેતા જણાવ્યું હતું કે કોંગ્રેસ કૃષિ બિલ અંગે ખેડૂતોને ગુમરાહ કરીને રાજનીતિ કરી રહી છે. ખેડૂત મુદ્દે કોંગ્રેસે રાજનીતિ ન કરવી જોઈએ, અન્ય ઘણા મુદ્દા છે રાજનીતિ માટે.
મોદી ગવર્મેન્ટે કિસાનોના હિતમાં બે મહત્ત્વના બિલ પાસ કર્યા છે. એક ઉત્પાદન અને વેચાણ બિલ અને બીજું ખેડૂતોના કિંમતની ખાતરી આપતું બિલ. આ બંને કાયદાઓ એ દેશના ખેડૂતોના હિતના કાયદાઓ છે. આ બંને કાયદાઓનો અમલ થવાથી દેશનો ખેડૂત પોતાની જણસને સમગ્ર દેશની અંદર પોતાની ઈચ્છા અનુસાર વેચી શકશે. દરેક ખેડૂત એ એપીએમસીમાં જ પોતાના માલ વેચવો, આ પ્રકારના એમના બંધનમાંથી કિસાનને મુક્તિ મળશે. આ નિર્ણયથી કિસાનનું આવક સુનિશ્ચિત થશે. આ વિષયને લઈને કોંગ્રેસ અને ઓપોઝિશન પાર્ટી દ્વારા દેશના અને રાજ્યના કિસાનોને ગુમરાહ કરવાની કોશિશ થઈ રહી છે. એ લોકો કહી રહ્યા છે કે એમએસપી બંધ કરવામાં આવશે. જી નહીં, દેશની અંદર 1.5 ગણી ઉત્પાદન કોસ્ટથી 1.5 ગણી એમએસપીથી ખરીદવાની શરૂઆત આ મોદી સરકારે જ કરી છે. ગઈકાલે પણ ખરીદતા હતા, આજે પણ ખરીદે છે અને આવતા દિવસોની અંદર પણ દેશની અંદર એમએસપીના ભાવથી ખરીદી ચાલુ રહેશે. કોંગ્રેસ દ્વારા કિસાનોને ગુમરાહ કરવાની કોશિશ થઈ રહી છે કે કિસાન અને કિસાનના ઉત્પાદનોને કરાર આધારિત વેચવાથી કિસાનની જમીનને વેપારીઓ હડપી લેશે. જી નહીં, હું વિનમ્રતાથી કોંગ્રેસને કહેવા માગું છું કે કિસાનના હિતના નિર્ણયને પોલિટિકલ રૂપ આપવાના બદલે જે વાત કોંગ્રેસે કરી હતી એનો અમે અમલ કરી રહ્યા છીએ.